અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પશ્ચિમ બંગાળ, જામતાડા અને મેવાતની ગેંગ દ્વારા આચરવામાં આવતા સાયબર ક્રાઇમ હવે ગુજરાતમાં અને ખાસ કરીને vadodaraમાં શરૂ થયા છે. vadodara સાયબર ક્રાઇમે ઓનલાઈન ટ્રેડ કરવાના બહાને પૈસા કમાવાની લાલચ આપીને છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ સત્તર શખ્સોની ધરપકડ કરી રિમાન્ડ મેળવ્યા હતા અને આજે રિમાન્ડ પૂર્ણ થતાં આખરે તમામને જેલ હવાલે કરવામાં આવ્યા છે. આ તમામ સત્તર આરોપીઓમાં અગિયાર બેંક ખાતેદારો છે અને અન્ય છ એજન્ટો છે. આ તમામ આરોપીઓના બેંક એકાઉન્ટ તપાસ કરતા કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન સામે આવ્યા છે કે જેમાં પચીસ જેટલા ખાતામાં બે કરોડ રૂપિયા ટ્રાન્ઝેક્શન મળી આવ્યા. આરોપીઓ પોતાના ખાતામાં આવેલ પૈસા વિડ્રો કરી પોતાના સહ આરોપીઓને આપી દેતા હતા અને તેના બદલામાં પાંચ હજારથી પચાસ હજાર સુધીનું કમિશન લેતા હતા. આ તમામ ખાતા હેઠળ હાલમાં તપાસ ચાલુ હોવાનું cyber crime P I B N પટેલે જણાવ્યું છે. આ સમગ્ર મામલામાં હજુ ત્રણથી વધુ આરોપીઓ સંડોવાયેલા હોવાની આશંકા છે. આ સમગ્ર મામલામાં આજ દિન સુધી અન્ય રાજ્ય કે દેશ બહારથી પ્રવૃત્તિ ચાલતી હતી, પરંતુ આ સમગ્ર મામલામાં ફરિયાદી અને આરોપીઓ vadodara શહેરના જ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.